નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. વડોદરા શહેરની નવરચના સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. વડોદરા શહેરની નવરચના સ્કૂલમાં બોમ્બ હોવાનો પ્રિન્સિપાલને વહેલી સવારે ઈમેલ મળતા સ્કૂલના સત્તાધીશો અને પોલીસને જાણ કરી હતી. આ ઘટનાની જાણ થતાં શહેર પોલીસ એક્શન મોડમાં આવી છે. નવરચનાની વડોદરા શહેરમાં ત્રણ સ્કૂલ આવેલી છે, જેમાં ભાયલી વિસ્તારની સ્કૂલના પ્રિન્સિપાલને ધમકીભર્યો ઈમેલ મળ્યો હતો. આ ઈમેલના પગલે પોલીસ દ્વારા હાલ ભાયલી વિસ્તારની એક સ્કૂલ અને સમા વિસ્તારની બે સ્કૂલ એમ ત્રણ સ્કૂલમાં બોમ્બ અને ડોગ સ્કોડ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. વડોદરાની નવરચના સ્કૂલમાં બોમ્બ હોવાનો પ્રિન્સિપાલને વહેલી સવારે પોણા ચાર વાગ્યે ઈમેલ મળતા સ્કૂલના સત્તાધીશો અને પોલીસને જાણ કરી હતી. નવરચનાની વડોદરા શહેરમાં ત્રણ સ્કૂલ આવેલી છે, જેમાં ભાયલી વિસ્તારની સ્કૂલના પ્રિન્સિપાલને ધમકીભર્યો ઈમેલ મળ્યો હતો. આ ઈમેલના પગલે પોલીસ દ્વારા હાલ ભાયલી વિસ્તારની એક સ્કૂલ અને સમા વિસ્તારની બે સ્કૂલ એમ ત્રણ સ્કૂલમાં બોમ્બ સ્કોડ, ડોગ સ્કોડની ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. બસ સહિતના વાહનો અને આસપાસના વિસ્તારમાં ચેકિંગ થઈ રહ્યું છે. હજુ સુધી કોઈપણ જાતની વાંધાજનક વસ્તુ મળી આવી નથી. શાળામાં બોમ્બ હોવાનો ઈમેલ મળતા જ પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ અધિકારી અને બોમ્બ સ્કોડ શાળા ખાતે પહોંચી ચેકિંગ શરૂ કરી હતી. ધમકીભર્યો ઈમેલ મળતા આજે શાળા બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. શાળાએ વાલીઓને અપીલ કરી છે કે ગભરાવાની જરૂર નથી, સલામતી અમારી પ્રાયોરિટી છે.